જય શ્રી કૃષ્ણ મિત્રો. ભયંકર ગરમીમાં રોજ શેનું શાક બનાવવું તે દરેક ગૃહિણીને પ્રશ્ન થતો હોય છે અને ગમે તે શાક બનાવીએ પણ ગરમીમાં ભાવતા નથી હોતા. તો આજે આપણે શાકની બદલે ખાઈ શકાય અને 3-4 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકાય એવી સરસ મજાની કાચી કેરીની ચટણી બનાવીશું. તો એના માટે અહીં મેં અડધી કાચી કેરી, એક મોટી સાઇઝની ડુંગળી, અડધી વાટકી જેટલા તાજા ફુદીનાના પાંદડા અને થોડાક સૂકા લાલ મરચાં લીધેલા છે. અહીં મેં કાશ્મીરી લાલ મરચાં લીધા છે, જે વધારે તીખા નથી હોતા. તમને જો બહુ તીખી ચટણી જોઈતી હોય તો તમે તીખા મરચાં આવે છે તે પણ લઈ શકો છો. અને આમાં કાચી કેરી છે, તોતા કેરી અથવા તો કેસર કેરી જ લેવાની, જે ઓછી ખાટી હોય છે. બાકી તમે દેશી કેરી કે રાજાપુરી લેશો તો તે વધારે ખાટી હશે, તો ચટણી ખાવાની મજા નહીં આવે. તો અહીં આવી રીતના કેરીની મેં છાલ ઉતારી લીધી છે અને આને આપણે ટુકડામાં સુધારી લઈશું. તેવી જ રીતના ડુંગળીને પણ છાલ ઉતારીને આપણે નાના નાના ટુકડામાં આને સુધારી લઈએ. અને મરચાં છે તેને મેં અડધી કલાક પહેલાં નવશેકા પાણીની અંદર પલાળીને રાખી દીધા હતા. તો અહીં ડુંગળી અને કેરી બંને સુધારાઈ ગઈ છે અને મરચાં હું તમને બતાવી દઉં કે આવી રીતના મેં અડધી કલાક પહેલાં નવશેકા પાણીમાં પલાળી દીધા હતા અને તમે જોઈ શકો છો કે મરચાં એકદમ સરસ પલળીને ફૂલી ગયા છે. તો આ મરચાંને આપણે મિક્સર જારની અંદર નાખી દઈએ. લગભગ મેં 10થી 12 નંગ જેટલા મરચાં લીધેલા છે. તમને તીખાશ જે પ્રમાણે જોઈતી હોય તે પ્રમાણે તમે મરચાં વધારે ઓછા કરી શકો છો. આની અંદર આપણે એક નાની ચમચી જેટલું જીરું નાખી અને આને અધકચરું ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં આને મેં અધકચરું ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે આની અંદર આપણે ફુદીનો નાખી દઈશું. ફુદીનાનો ટેસ્ટ આ ચટણીમાં ખૂબ જ સરસ આવે છે, એટલે તે જરૂરથી એડ કરવાનો. અને સાથે જ સુધારેલી કેરી નાખી અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને આ બધાને આપણે ફરીવાર અધકચરું ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આ અધકચરું ગ્રાઇન્ડ થઈ ગયું છે, તો હવે આની અંદર આપણે ડુંગળી એડ કરી દઈશું. ગામડામાં જ્યારે આ ચટણી બનાવતા હોય છે તો તેને મોટી જે ખલ આવે તેમાં લસોટીને કરતા હોય છે, જેના કારણે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. પણ આપણી પાસે તે ખલ હોતું નથી અને એટલો ટાઈમ પણ નથી હોતો, એટલે આપણે મિક્સર જારમાં આને ગ્રાઇન્ડ કરી લઈશું, પણ અધકચરી ગ્રાઇન્ડ કરવાની. તો બધું ગ્રાઇન્ડ કર્યા પછી ડુંગળી નાખીને પણ મેં ગ્રાઇન્ડ કરી લીધી છે અને આનું ટેક્સચર આવું અધકચરું જ રાખવાનું છે, એકદમ ફાઇન આપણે આની ચટણી નથી કરવાની. તમે ઈચ્છો તો આને ખાંડીને પણ કરી શકો છો. તો આ ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આ ચટણી ખાટી, તીખી અને એકદમ ચટાકેદાર લાગે છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આને તમે રોટલી, રોટલા, પરોઠા, ભાખરી, થેપલા કોઈની પણ સાથે ખાઈ શકો છો. તો આ ચટણીમાંથી અડધી ચટણી હું કાઢી લઈશ અને અડધી ચટણીમાં હું દળેલી ખાંડ એડ કરી દઉં છું, કેમ કે અડધાને ખાટી ચટણી ભાવે છે અને અડધાને થોડીક સ્વીટ ટેસ્ટ જોઈએ એવું છે મારા ઘરમાં. એટલે અડધી ચટણી કાઢીને અડધીમાં હું એક ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી દઈશ. તો તમે તમારી ટેસ્ટ પ્રમાણે આમાં ખાંડ વધારે ઓછી કરી શકો છો અને આને મિક્સ કરી લઈશું. આ ચટણીની અંદર ડુંગળી નાખેલી છે છતાં પણ કેરી હોવાથી તે બગડતી નથી અને ડુંગળીની બહુ વાસ પણ નથી આવતી. એટલે આને તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીજની અંદર 3-4 દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. અને ઇવન તમે જો કદાચ વેકેશનમાં ફરવા જતા હો તો થેપલા સાથે આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે ટ્રાવેલિંગમાં સાથે લઈ જઈ શકો છો, પણ આને તમારે એ જ દિવસે ઉપયોગ કરી લેવાની. તો તમે પણ આ કાચી કેરીની સિઝન પૂરી થઈ જાય તે પહેલાં એક વખત આ ચટણીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.